છે કે નથી? બસ આખો દી હુઈ જ રહેવાનું, નકરું કઈ કામ જ નહીં કરવાનું કઈ. આ માણા ઊભા થઈને કેટલો ધંધો કરે. આ તો છે બસ નકરા આખો દી માવા ખાઈ ખાઈને હુઈ જ રહે, નકરા માવા ખાધા કરે એને મજાના.
માવો તો ખાવો તો.
માવા ખાવા જાવ તો પણ ઘેરે બેઠા બેઠા માવા થોડા ખાવાના હોય છે, કામે તો જાવું જોઈએ કે નહીં?
કામ ન કરાય, તું જા નહીં દાડીએ.
એમ થોડું હાલે કઈ, તમારે માવા ખાવા તમારે દાડીએ જવું પડે લે.
તારે જવું પડે.
એ કઈ કામ ધંધો કરાય, કામ ધંધો. હા, આમને બેસી ન રેવાય નકરું.
તું કરા નહીં.
પણ તમારે કામ કરવું જોઈએ ને. હા, આમ નકરા બેસી જ રહો છો.
મારે ન કરવાનું, તારે કામ કરવાનું હોય.
લે તો બધાને કામ કરવાનું હોય કઈ, એકને ને એકને થોડું કામ કરવાનું. આખો દિવસ ઘરે હુઈ રહેવું.
બસ છે આપણે હું
ના રે, તમારે ધંધો કરવો જોઈએ ને. હારો આખો દી બસ માવા જ બનાવી બનાવીને ખાધા કરવાનું. જો આ માવો બસ આખો દી.
માવો તો ખાવો પડે.
હું માવો આમ આખો દી બસ માવો સોળી સોળીને ખાધા કરવાના. કઈ કામ આમ દાડીએ જવાય આખો દિવસ આમ.
તો દાડીએ જાય ને મારે ખાવાનું હોય.
ના રે, તો બધાને જવું પડે, એકને થોડું જવાનું હોય.
છોકરા છે, આ જો કવડા.
છોકરા તમારે જેવા છે જો, આમ બે એ આખો દિવસ ત્રણે બાપ દીકરો ઘરે મજાના ધંધો.
ધંધો કરે.
હું એ બધા હું લાવે છે, કેટલા રૂપિયા લાવે છે ઘરેથી કામે ને એટલા. તમારે જેમ તમે કામે જાવ છો કે એ જાય છે, કોણ જાય?